નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 15, આ પાઠનું નામ છે ભારતીય બંધારણ. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી કરી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. ધોરણ 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ 15મો, આ પાઠનું નામ છે ભારતીય બંધારણ. પેલો પ્રશ્ન, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો પ્રશ્ન છે, બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોણ હતા? તો જવાબમાં આવશે ઓપ્શન ડી ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. બીજા પ્રશ્નના જવાબમાં ઓપ્શન એ ડોક્ટર ભીમરાવ આંબેડકર. ત્રીજાના જવાબમાં ઓપ્શન બી 15 ઓગસ્ટ 1947ના રોજ. ચોથા પ્રશ્નના જવાબમાં ઓપ્શન સી 26 જાન્યુઆરી ઈસવીસન 1950ના રોજ. પાંચમામાં ઓપ્શન એ ડોક્ટર ભીમરાવ આંબેડકરને. છઠ્ઠામાં ઓપ્શન ડી સ્વતંત્રતા. સાતમામાં ઓપ્શન બી બિન સાંપ્રદાયિક. આઠમામાં ઓપ્શન સી ડોક્ટર ભીમરાવ આંબેડકરે. પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યા, બંધારણની શરૂઆત આમુખથી થાય છે. બીજું, બંધારણ સભાના અધ્યક્ષ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. ત્રીજી ખાલી જગ્યામાં બંધારણ સભાના કુલ 389 સભ્યો હતા. ચોથી ખાલી જગ્યામાં 26 નવેમ્બર. પાંચમામાં આમુખ. છઠ્ઠામાં પ્રસ્તાવના. સાતમામાં 18 વર્ષ. અઢારમામાં સંઘીય. નવમામાં કેન્દ્ર સરકાર અને દસમી ખાલી જગ્યામાં 14 વર્ષ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય, આપણો દેશ લોકશાહી દેશ છે, સાચું. બીજું વાક્ય ખોટું. ત્રીજું વાક્ય ખોટું. ચોથું વાક્ય સાચું. પાંચમું વાક્ય સાચું. છઠ્ઠું વાક્ય ખોટું. સાતમું વાક્ય ખોટું. આઠમું વાક્ય સાચું. પ્રશ્ન નંબર 4, બંધ બેસતા જોડકા જોડો. તેમાં પેલું જોડકું, તેમાં પેલું, દેશનો મૂળભૂત દસ્તાવેજ બંધારણ. વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ ભારત. બંધારણ સભાના અધ્યક્ષ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ ડોક્ટર ભીમરાવ આંબેડકર. ત્યાર પછી બીજું જોડકું, તેમાં પહેલામાં ચોથું, બીજામાં ત્રીજું, ત્રીજામાં બીજું અને ચોથામાં પાંચમું.
પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, બંધારણનો અર્થ જણાવો અથવા બંધારણ એટલે શું અથવા બંધારણ કોને કહેવામાં આવે છે? જવાબ, કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના સુવ્યવસ્થિત સંગ્રહને બંધારણ કહેવામાં આવે છે. બીજો પ્રશ્ન, બંધારણના ઘડવૈયા તરીકે કોને ઓળખવામાં આવે છે? ડોક્ટર ભીમરાવ આંબેડકરને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન, બંધારણ સભાના મહિલા પ્રતિનિધિઓ કોણ કોણ હતા? શ્રીમતી સરોજિની નાયડુ અને શ્રીમતી વિજયાલક્ષ્મી પંડિત વગેરે બંધારણ સભાના મહિલા પ્રતિનિધિઓ હતા. ચોથો પ્રશ્ન, બંધારણ ક્યારે અમલમાં આવ્યું અથવા બંધારણનો અમલ ક્યારથી કરવામાં આવ્યો? બંધારણ 26 જાન્યુઆરી 1950ના દિવસથી અમલમાં આવ્યું. પાંચમો પ્રશ્ન, બંધારણની શરૂઆત શાનાથી થાય છે? આમુખમાં શાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? બંધારણની શરૂઆત આમુખથી થાય છે. આમુખમાં આપણા દેશના વહીવટના પાયારૂપ સિદ્ધાંતો અને ધ્યેયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. છઠ્ઠો પ્રશ્ન, લોકશાહી એટલે શું અથવા લોકશાહીની વ્યાખ્યા આપો. લોકશાહી એટલે લોકોનું, લોકો માટે અને લોકો વડે ચાલતું શાસન. પ્રજાની સત્તા કે ચલણવાળા અને પ્રજાના વહીવટવાળા શાસનને લોકશાહી કહેવામાં આવે છે. સાતમો પ્રશ્ન, નાગરિકને કઈ કઈ સ્વતંત્રતાઓ મળી છે? નાગરિકને વિચાર, વાણી, અભિવ્યક્તિ અને ઈચ્છા અનુસાર ધર્મ પાળવાની સ્વતંત્રતાઓ મળી છે. આઠમો પ્રશ્ન, બિનસાંપ્રદાયિક દેશ એટલે શું? જે દેશનું શાસનતંત્ર કોઈ ધર્મ કે સંપ્રદાયની માન્યતા આધારે ચાલતું ન હોય તેમજ ધર્મ કે સંપ્રદાયને આધારે નાગરિકો વચ્ચે કોઈ પક્ષપાત કે ભેદભાવ રાખવામાં આવતો ન હોય તો તેને બિનસાંપ્રદાયિક દેશ કહેવાય. નવમો પ્રશ્ન, સંઘીય શાસન વ્યવસ્થામાં કઈ બે પ્રકારની સરકારોની રચના કરવામાં આવે છે? સંઘ સરકાર, કેન્દ્ર સરકાર અને બીજું રાજ્ય સરકાર. દસમો પ્રશ્ન, નાગરિકોને મૂળભૂત ફરજો શા માટે આપવામાં આવી છે? બધા નાગરિકો રાષ્ટ્રના વિકાસમાં સહયોગી બને તે માટે નાગરિકોને મૂળભૂત ફરજો પણ આપવામાં આવી છે. 11મો પ્રશ્ન, મૂળભૂત હકો શા માટે જરૂરી છે? રાષ્ટ્રની સ્થિરતા અને વ્યક્તિ સ્વાતંત્ર્યના રક્ષણ તેમજ સરમુખત્યારશાહી સામેના રક્ષણ માટે મૂળભૂત હકો જરૂરી છે. 12મો પ્રશ્ન, બાળમજૂરી સજાપાત્ર ગુનો શાથી ગણાય છે? 14 વર્ષથી નીચેની ઉંમરના બાળકો પાસે મજૂરી કરાવવા પર કાયદાથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આથી બાળમજૂરી સજાપાત્ર ગુનો ગણાય છે. 13મો પ્રશ્ન, ભારતનું બંધારણ લેખિત ન હોત તો શું થાત? ભારતનું બંધારણ લેખિત ન હોત તો કોઈ પણ વ્યક્તિ પોતાની રીતે દેશના વહીવટમાં હસ્તક્ષેપ કરી અરાજકતા ફેલાવી શકત. 14મો પ્રશ્ન, બંધારણે મૂળભૂત હકોનો ઉપયોગની કઈ મર્યાદા મૂકી છે?
કોઈપણ નાગરિક પોતાના મૂળભૂત હકોનો ઉપયોગ કોઈ વ્યક્તિ, સમૂહ કે રાષ્ટ્રના હિતને નુકસાન કરે એ રીતે ભોગવી શકતો નથી. આ મર્યાદા મૂકી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન, ભારતના નાગરિકને કયા કયા મૂળભૂત હકો આપવામાં આવ્યા છે અથવા ભારતના બંધારણમાં આપેલ મૂળભૂત હકો જણાવો. ભારતના નાગરિકને બંધારણે આ મૂળભૂત હકો આપ્યા છે: સમાનતાનો હક, સ્વતંત્રતાનો હક, શોષણ સામે વિરોધનો હક, ધાર્મિક સ્વતંત્રતાનો હક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક, બંધારણીય ઇલાજોનો હક. બીજો પ્રશ્ન, તમામ મૂળભૂત ફરજો વિદ્યાર્થીના જીવનમાં કેવી રીતે બજાવી શકાય? વિદ્યાર્થીઓમાં મૂળભૂત ફરજો પ્રત્યે સહિષ્ણુતા અને આદરભાવ ઉત્પન્ન કરવા શાળાના દરેક વર્ગમાં રોજ મૂળભૂત ફરજનું સામૂહિક પઠન કરાવવું, શાળાની પ્રાર્થનામાં બધા વિદ્યાર્થીઓને સામૂહિક પઠન કરાવવું, વિદ્યાર્થીઓને મૂળભૂત ફરજો કંઠસ્થ કરાવવી, મૂળભૂત ફરજો વિદ્યાર્થીઓ સમક્ષ સંવાદ રૂપે અભિવ્યક્ત કરાવવી. ત્રીજો પ્રશ્ન, 26 નવેમ્બરને બંધારણ દિવસ તરીકે શા માટે ઉજવવામાં આવે છે? બંધારણ સભાએ દુનિયાના જુદા જુદા દેશોના બંધારણની મહત્વની બાબતોનો અભ્યાસ કરીને બંધારણ તૈયાર કર્યું હતું. એ બંધારણને બંધારણ સભાએ 26 નવેમ્બર 1949ના રોજ પસાર કર્યું, અર્થાત સ્વીકાર કર્યો. આથી દર વર્ષે 26 નવેમ્બરના દિવસને બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, બંધારણની કોઈ પણ બે વિશેષતાઓ જણાવો. બંધારણની બે વિશેષતા નીચે મુજબ છે. પહેલી, લોકશાહી. ભારતે લોકશાહી શાસન વ્યવસ્થા સ્વીકારી છે. લોકશાહી એટલે લોકોનું, લોકો દ્વારા અને લોકો માટે ચાલતું શાસન. પ્રજાની સત્તા કે ચલણવાળું, પ્રજાના વહીવટવાળું શાસન. ભારતમાં સામાન્ય રીતે દર 5 વર્ષે ચૂંટણી યોજાય છે, જેમાં લોકો પોતાના પ્રતિનિધિઓ પસંદ કરે છે. ચૂંટાયેલા સભ્યો 5 વર્ષ લોકોનું પ્રતિનિધિત્વ કરે છે. દેશનો નાગરિક જાતિ, જ્ઞાતિ કે ધર્મના ભેદભાવ વગર ચૂંટણીમાં ઉમેદવારી કરી શકે છે. સ્વતંત્રતા એ લોકશાહીનું મહત્વનું પાસું છે. બીજું છે બિનસાંપ્રદાયિક. ભારત બિનસાંપ્રદાયિક દેશ છે. બિનસાંપ્રદાયિક એટલે દેશનું શાસન કોઈ સંપ્રદાયની કે ધર્મની માન્યતાને આધારે ન ચાલે. સંપ્રદાયને આધારે એક કે બીજા નાગરિક વચ્ચે ભેદભાવ કે પક્ષપાત રાખતું ન હોય. દરેક નાગરિકને ધર્મ કે સંપ્રદાય સંબંધી કેટલીક સ્વતંત્રતાઓની ખાતરી આપવા બંધારણમાં આપવામાં આવી છે. તેના આધારે નાગરિકને પોતપોતાના ધર્મ પાળવાની, માન્યતા ધરાવવાની અને તેનો પ્રચાર પ્રસાર કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે.
ત્યાર પછી બીજું, કોઈ પણ 5 મૂળભૂત ફરજો જણાવો. સંવિધાનને વફાદાર રહેવાની અને તેના આદર્શો તથા સંસ્થાઓનો, રાષ્ટ્રધ્વજનો અને રાષ્ટ્રગીતનો આદર કરવાની. બીજું, ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સમર્થન કરાવવાની અને તેમનું રક્ષણ કરાવવાની. ત્રીજું, દેશનું રક્ષણ કરવાની અને રાષ્ટ્રીય સેવા બજાવવાની હાકલ થતાં તેમ કરવાની. ચોથું, આપણી સમન્વિત સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજીને જાળવી રાખવાની. પાંચમું, જાહેર મિલકતનું રક્ષણ કરવાની અને હિંસાનો ત્યાગ કરવાની. છઠ્ઠું, વૈજ્ઞાનિક માનસ, માનવતાવાદ અને જિજ્ઞાસા તથા સુધારણાની ભાવના કેળવવાની. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 15, આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 16ની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.